હાલો, જય શ્રી કૃષ્ણ, સીતારામ, કેમ છો બધાય? મજામાં? જો ચા મુકાઈ ગઈ છે, કોઈ પણને પીવી હોય તો આવી જાઓ. મયુરભાઈ આવી ગયા છે, તમને મળાવી દઈએ આપણા સબસ્ક્રાઈબરોને. તઈ ઉધામો સડે તે ઘાયે ઘા જાય અને ત્યાંથી પાછા અટાણે તાત્કાલિક ઉપાડે. કેટલે વાગ્યા તમને બતાવીએ કે આ સાડા પાસે કે પોણા છ એ અટાણે મૂકવા ગયા હતા એના પપ્પા. અત્યારે જો સાડા છ થયા તો એની અત્યારે ધક્કો ખવડાવ્યો. તો જઈ અહીંથી ઉધામો સડે કે મામાને ઘરે જવું એટલે એક જ વાત જવું, ત્યાંથી એમ કે જવું એટલે જવું. કા આવ્યા પેલા મોબાઈલ લઈ લીધા હો. હામું જોતો
ટાઈમ નથી,
ટાઈમ નથી એને. મામા ત્યાંથી આવશે ને એટલે બે ચાર દી તો એવો પાવર કરશે. કેનો એલા મામાનો પાવર કર કે મામીનો કર કે કેનો પાવર કર? કે મામાને ઘીરે થાય કેનો પાવર કર?
હમ મારો
જો તાત્કાલિક કુટી લઈને ધક્કો ખવડાવ્યો કિશનભાઈને. કાલ મને મૂકી જા. અહીં તો ફોન કર્યો કે હું આવું છું ને એટલી ઘડીમાંથી પહોંચી ગયો. ટ્રાય મારવા જાય છે કે મારે શક્કર મારવી છે. કેવી કાવડે આપણે સબસ્ક્રાઈબરોને બતાવીએ ને. હે બેટરી વાળી કેવી ફાવે.
રાજકોટ વાળા તો આવી ગયા લાગે વેલા.
હમ
એક દી ગોવિંદો. વાહ.
બથડ આવે બથડ.
આમથી સાયકલ આવે, આવ્યો તો એનો સાયકલ હાકે છે. કેવી કાવડે આ જોઈ લે ને. તો મયુર હાટું લેવી છે કા? આમણો બેહી એને હજી આવડતી નથી મયુર.
દબાઈને મૂકો બ્રેક. પેલા મૂકો પેલા.
ઉભા રહ્યો, ધીમે ધીમે બ્રેક બ્રેક
મોટું બંધ, મોટું મોટું બંધ કર,
પેલા બ્રેક મૂકી દે.
બ્રેક મૂકી દો, પછી લીવર દો.
મોટું બંધ કર, મોટું બંધ કર.
હા ભાઈ, બ્રેક મૂકી દો પેલા, બ્રેક મૂકી દો. ખાવ એમ નહીં હાલે. ઉભા રહ્યો, આખી આખી મૂકી દો. હાલે કિશન, તું તૈયાર નહીં. હા, મારા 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 પાસે મારા પાસે.
તો મારો શું વાક? હું આકું ને
આય પછી તે દિન જેમ ન કરતી બેઠા પેલો લીવર ઉભી રાખો, મારે રાખવું છે.
આવડી ગઈ કા મયુર?
હાલો, ઊભી રાખજો.
દાદા
બતા આજે.
હાલો, કિશનભાઈ શીખવાડે છે મયુરભાઈને ગાડી કેવી કાવડે.
ચડાય પેલા. ચડાય ઓલી.
મયુરભાઈ લડી લીધું હો. ધીરે ધીરે હો. વાહ ભાઈ વાહ, ઉડી ગયો આજ. જો જીયાબેન આજ રાજકોટ ગયા હતા હા, રાજકોટની ચફર કરી આવ્યા.
રાજકોટની સફર કરી આવ્યા.
વાહ ભાઈ વાહ જીયાબેન, શેમાં ગઈ હતી? ઉડી ગઈ, મૂકી દ્યો હવે, શીખી ગયા હવે, એકેય નહીં.
એક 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 એક.
બસ ખીજાય એને, એની મમ્મી કેવી છે વાયડી ખબર છે ને.
હાલ પણ મારી પાસે બે. આ
વગાડ જોઈશ બેટરી. વાહ ભાઈ વાહ, વગાડ તો જ એક. વાહ ભાઈ વાહ,
ચાલુ.
રેડી લ્યો. હાલો જો કિશનભાઈને રોક્યો છે તરાર મયુરભાઈએ વયો જતો હતો તે, અને એ કે ચટણી ભજીયા બનાવ, કોઈને ખાવાય નથી. તો જો પપ્પા લઈ આવ્યા છે પાઉંભાજી, તો જો એ લઈને આવ્યા છે પાઉંભાજી. તો હાલો કોઈ પણને પાઉંભાજી ખાવી હોય તો આવી જાઓ. તો અમારે કણજા ધારે બહુ મસ્ત મળે છે પાઉંભાજી, એક નંબર. તો જો આ પાઉંભાજી લઈ આવ્યા છે, એકદમ સરસ ડુંગળી ને બધું. તો આપણને બહુ ન મજા આવે, તો છોકરા માટે લઈ આવ્યા છે. તો હાલો જેને ખાવી હોય આવી જાઓ. આપણે આ રીતના શેકી નાખીએ. જો જમવા બેસી ગયા. મયુરભાઈને પાઉંભાજી એક ભાવે કા? બોલાય સબસ્ક્રાઈબરોને કે હાલો બધા પાઉંભાજી ખાવા કે.
ખાવું હોય તો આવે, મારે શું?